દિવાળીએ તો બધી જૂની ચડીઓ અમે નાખી દીધી છે, નવી નવી કાઢી છે, અમારી કાંઈ કાળાવાળી નથી. આજના નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો 11:15, 11 વાગી ગયા છે, 11:10 થઈ છે અને આપણે બનાવવા મળ્યા છીએ દાળ. દાળ ભાત આમાં બફાઈ ગયા છે, ગરમ ગરમ ભાત. અને ચેષ્ટાને લંચ બોક્સમાં દાળ ને રોટલી લઈ જાય છે ને, તો દાળ ઉકળવા મૂકી આપણે રોટલીનો લોટ બાંધી દાળ રોટલી ચેષ્ટાને લંચ બોક્સમાં તૈયાર કરી દઈએ. હા ચેષ્ટા?
હા.
અને જો દાળનો મસાલો ને એવું બધું થાય છે. જય શ્રી કૃષ્ણ, જય માતા.
જય શ્રી કૃષ્ણ, good morning.
Good morning. જો ચેષ્ટાબેન શું ખાય છે? સોયાબીન.
શું મળે ખબર?
શું મળે?
મને નથી ખબર.
પ્રોટીન. સોયાબીન હેલ્થ કે લીએ
અચ્છા હોતા હૈ.
અચ્છા હોતા હે, જો ભાવે તો ખાવ તો. અને હવે આપણે દાળનો મસાલો ને એવું બધું બનાવવા માંડ્યા છીએ. તો દાળ ઉકળે છે, હલાવશું નહીં તો વહી જવાની છે. તો આજે છે ને અમે બપોરે લંચમાં દાળ ભાત અને રોટલી બનાવી છે, શાક બનાવ્યું જ નથી આજે. શાક ખાવું નહીં ને હું ખોટું બનાવવું આજે. જો મિતને દાળ ભાત ને રોટલી જ ખાવા હોય તો ચેષ્ટાએ દાળ ને રોટલી લઈ જાય, પછી કીધું કાંઈ આજે આપણે સબ્જી બનાવવાની જ નથી, ચાલશે ને? આમ થાય તને દાળ રોટલી જ ભાવે છે, એમાં મજા આવે છે. સારું ચાલો હવે આપણે દાળ ઉકળી તો ગઈ છે, હવે વઘાર કરી લેવી અને લોટ બાંધીને રોટલી બનાવી લઈએ. તો 12:30 થઈ ગયા છે અને રસોઈ બની ગઈ અને જમવા બેસી ગયા છીએ અમે. આજે દાળ રોટલી અને ભાત, દાળ ભાત ને રોટલી એવું બનાવ્યું છે આજે. કામી?
ખમણ હજી બાકી.
ખમણ ખોલ્યા જ નથી, રોટલી બનાવી નાખીશ પછી વિપુલ ખમણ લાવ્યા છે, એટલે છે ને રોટલી પેલા હવ હવની બધાને ખાઈ લેવાની છે, પછી ખમણ ખાવાના છે અને દાળ ભાત સાથે મમરા ખાવાના છે. 6માં 5ની વાર છે અને આપણે જો ચેષ્ટાને સ્કૂલેથી લેવા ગયા હતા અને ત્યાંથી આપણે વળતા શાકભાજી લેતા આવ્યા છીએ. શાકભાજી બધું ઠેકાણે કરી નાખ્યું છે અને અહીંયા પાલક ભીની હતી ને એટલે પાલક વીણીને કોરી કરવા મૂકી છે ને સ્ટ્રોબેરી અહીંયા કોરી થાય છે ધોઈને. ચેષ્ટાબેન સાથે હોય એટલે સ્ટ્રોબેરીનું વેન કર્યું એટલે આપણે સ્ટ્રોબેરી લીધી છે. અને આજ આપણે રોંઢે જો ઓફ વ્હાઈટ વાઘા બનાવીએ છીએ. જો આ કાક ચીપટા પાડીને આ ભગવાનના વાઘાનો ઘેર છે, સ્વામિનારાયણના વાઘા છે અને કેલો ને વ્હાઈટ બનાવ્યા છે. આ બે વાઘા આપવાના છે અમારે, અને જે કોઈને જોતો હોય વાઘા તો કોમેન્ટમાં જણાવજો. હું અને આ વાઘા છે ને હું હમણાં પૂરા થઈ જાય ને એટલે મૂર્તિને પહેરી અને ફોટો બતાવીશ. જો જે કોઈને લેવા હોય તે તો કોમેન્ટમાં જણાવજો.
જો આપણે જે યલો કલરનો કાલે વાઘો બનાવ્યો ઈ, અને એમાં મટીરિયલ બાકી હતું એ કમ્પ્લીટ થઈ ગયો છે. અને જો આ વાઘો અત્યારે આપણે ભગવાનને પહેરાવ્યો છે. જો યલો ને વ્હાઈટ આ રીતની સલવાર છે ચીપટીવાળી નીચે, ને આ ભગવાનનો લુક છે. ડબલ છોકલાવાળી પાઘડી આવશે. જો ને આ વાઘો જો આપણે વેચવાનો છે, જે કોઈને લેવો હોય ને તે કોમેન્ટમાં જણાવજો અને હું મારા ફોન નંબર મૂકું છું, તેમાં મેસેજ કરજો પ્રાઇસ જાણવા માટે, જે કોઈને લેવો હોય ને તેને. અને એક આપણે એક આ વ્હાઈટ વાઘો પણ બનાવ્યો છે. હવે આ યલો કાઢી અને વ્હાઈટ પણ પહેરાવી દઈએ. અને આપણે જો આ બીજો પણ વાઘો આપણે પહેરાવી દીધો છે. જો આખો વર્ક વાળું છે કાપડ. આ રીતની સલવાર આવશે. આ સલવાર છે, આ ઉપરનો ભગવાનનો વાઘો છે. આ રીતની બોર્ડર વાળું વર્ક વાળું જ કાપડ છે. કમરે લેસ આવશે, બે બાજુ કડક છોગલા આવશે અને પાઘડીનો લુક આ રીતનો છે. જો પાઘડી પણ ડબલ છોગલાવાળી છે, મસ્ત છે પાઘડી પણ. અને આનો પણ લુક બહુ સરસ આવે છે. જે કોઈને લેવો હોય ત્યાં ફોન નંબર આપ્યા છે, તેમાં મેસેજ કરવો પ્રાઇસ જાણવા માટે. અને ફિનિશિંગ મારું આ ટાઈપનું રહેશે. અને પાછળ એ ચીપકાવેલા છોગલા છે. આ પાછળ એ ને એકદમ પૂઠું નાખી અને કડક જ છોગલા બનાવેલા છે. તો કોઈ પણને વાઘા ગમ્યા હોય અને લેવા હોય તો મેસેજમાં જણાવો. ફોન ન કરવો, કારણ કે ફોન મારો આમ તેમ હોય, ફોન ઉપડે ન ઉપડે, પણ મેસેજમાં જવાબ હું તમને ગમે ત્યારે આપી શકું, એટલે મેસેજમાં જ તમે જણાવજો. પ્રાઇસ એ મેં મેસેજમાં જ તમને આપીશું. અને હવે જો વાગી ગયા છે 7, 7 વાગી ગયા છે, બે વાઘા પૂરા થઈ ગયા છે. અને ચેષ્ટાબેન અહીંયા ફ્રૂટ, સ્ટ્રોબેરી ને બોર ને બધી સેટી જ લઈને બેઠી છે ખાવા માટે કા. ને હવે જવાનું છે આપણે બાપુજીની ઘરે.
Pani puri.
હવે અમારે ખાવા જવાની છે બાપુજીની ઘરે પાણીપુરી. તો હવે અમે આ ઉષાની થોડુંક મૂકી અને પછી આપણે જઈશું ભાઈની ઘરે.
જો આપણે ભાઈની ઘરે આવી ગયા છીએ પાણીપુરી ખાવા માટે. અને જો બે પાણી તૈયાર થઈ ગયા છે ને એક પાણી હું તૈયાર કરું છું. ફુદીનાનું અને મીઠું પાણી બે તૈયાર થઈ ગયા છે. લસણ વાળું પાણી તૈયાર થાય છે. આમાં બટેકા ચણા બફાઈ ગયા છે અને ભાભી ધાણા વીણે છે. કે હમણાં બટેકા ચણા કુકરની હવા નીકળે ને કે આ પાણી બધું તૈયાર થઈ જાય, પછી મસાલો બનાવી લઈએ.
અહીંયા કેટલી ખવાય છે.
હા, જો 8:15 જેવું થઈ ગયું છે અને પાણીપુરી થઈ ગઈ છે તૈયાર.
નાની વાળી પ્યાલી ક્યાં ગઈ?
જો પાણીપુરી, આ મીઠું પાણી છે, આ લસણ વાળું ના ફુદીનાનું પાણી,
ડાગલા વાળી.
ડાગલા ક્યાં કોને ખબર?
સેવ, બુંદી, કાંદા, ધાણા જીરું શેકેલું, બટેકાનો માવો.
બે ડાગલા વાળી.
ટેસ્ટ બેન દાખલા વાળો જ ગોતે કા.
પૂરી.
જો સ્ટાર્ટ કરી દીધું છે.
ડીશમાં નથી.
હાલો, કોણ ફટાફટ ડીશ તૈયાર કરીને ખાવા મળે છે? આમ તે પાણીપુરીમાં તો સ્પીડથી જ ડીશ તૈયાર થઈ જાય કા.
હા, એ પાછું વધારે ઉતાવળ છે ખોટી.
આપણું વસ્ત્ર વસ્ત્ર.
ભાગી જાય ને તો એકાદ વખતે રોતો નહીં.
આ ભાઈ માર ખાવાના થયા છે, બીજું કાંઈ છે નહીં.
આ વસ્ત્ર બે વસ્ત્ર લઈને બેઠો કોઈ મારવા તો ખબર
જો આવી રીતના કોણ ઓશિકાને.
ઘડીક દરવાજો બંધ કરી દે.
જો આ સજલભાઈ દરવાજો બંધ કરીને શું કરવાના છે?
બોલ.
તો કાઢો દુબર પેલા વિચારવા દે હું લઉં.
જો ભાઈઓ ભાઈઓ બાંધે છે હો બધું.
ભાઈ, એક આને 4 વાગે આવીને ઓલું બ્લેન્કેટ લઈને હુઈ જાય.
બચી ગયો મારો કવર બાકી. હવે જો એની મમ્મી રૂમમાં આમ બાંધતા હતા.
ખોટા કોકના સ્વેટર પહેરીને.
હાલો, કાલ ગણિતનું પેપર છે, બધું પાકું લેવાનું છે.
અમારા ઘરે અત્યારે ટીચર આવી ગયા છે. જો એ ટીચર મોઢે લેવા આવ્યા છે, મારા પર્સનલ ટીચર છે.
હા, જેમ ટ્યુશન રખો હોય એ કહેજો.
હા,
ઓડતો ઓડતો આવ્યો એડો નથી.
ટીચર છે ને છોકરાઓને હારે લેતા આવે છે હારવાર.
ઢોંગ કરવા કાંઈ છોકરાને. લાય ટાંકણું મારા હાથમાં દઈ દે.
ના, અરે હવે પણ અમે એવું કામ
હાલો, 91 પછી કેમ થાય?
બાણું. બો ને
બાણું તાર ચડ્ડી કાણું.
પણ અમે તો હમણાં નવી ચડિયું કાઢી છે, મારી જૂની નથી કાંઈ. કાં જે ચડીમાં કાણું હોય ને. દિવાળીએ તો બધી જૂની ચડીઓ અમે નાખી દીધી છે, નવી નવી કાઢી છે. અમારી કાંઈ કાણાવાળી નથી. એ સુઝલની કાણાવાળી હોય ને એટલે એમ કેતો.
કાણાવાળી નથી, આખી ફાટી ગઈ છે.
જો સાંજે ભાઈની ઘરેથી આવી અને પછી સૂઈ ગયા હતા, મોડું થઈ ગયું હતું અને સવાર પડી ગઈ છે. તો આજના મારા વિડીયાને હું અહીંયા જ એન્ડ કરીશ. જો તમને મારા આજનો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.